એકદમ મજામાં.
ભરતભાઈ, મારા બચતને લઈને એક બે સવાલ છે તમને. આ અ, પ્રથમ તો એક તમારો ટૂંકો પરિચય આપવા વિનંતી.
પૂછો.
તમે અત્યારે શું કરો છો? મતલબ અ, નોકરી કરો છો કે બિઝનેસ?
હું નોકરી કરું છું પ્રાઇવેટ સેક્ટરની અંદર.
કઈ જગ્યાએ ભરતભાઈ?
હું અત્યારે હાલ તો ઉદયપુર છે. આપણે વંડર સિમેન્ટની હેડ ઓફિસ છે. તો અત્યારે હાલ સ્થાયી ઉ- ઉદયપુર છે.
ઉદયપુર તમે સર્વિસ નોકરી કરો છો.
હા જી.
ભરતભાઈ, બીજો એક સવાલ મારો તમને બચત માટે હતો કે તમે તમારી દીકરી માટે અ, જે એજ્યુકેશન, હાયર એજ્યુકેશન અને લગ્નના ખર્ચને પહોંચી વળવા માટે જે અત્યારે બચત કરી રહ્યા છો તે શું કામ?
હમ.
તમે તો વેલ એન્ડ સેટ એકદમ કમાઈ રહ્યા છો, તેમ છતાં બચત શું કામ કરવી જોઈએ?
દેખો, એનું કારણ એ છે કે દેખો, પૈસા તો અત્યારે બધા પાસે છે, પણ જયારે જરૂરત પડે ને ત્યારે આપણી પાસે પૈસા નથી.
બરાબર.
એટલે એનું મેઇન રીઝન આ અત્યારે એ છે કેમ કે દેખો, અત્યારે આપણી પાસે પૈસા, અત્યારે મારી પાસે દસ લાખ રૂપિયા છે ફોર એક્ઝામ્પલ, પણ હવે દસ લાખ રૂપિયા છૂટકમાં ખર્ચા થઈ જાય છે. હવે એને છોટા થોડા અત્યારે જે મારી પાસે છે, અગર એને હું થોડા થોડા કરીને કંઈક ઇન્વેસ્ટ કરીશ, તો જયારે છોકરી મોટી થશે તો એને એના પ્રમાણ પ્રમાણે હવે મારે એને ભણાવી છે, કોલેજમાં નાખવી છે, તો અત્યારે જે પ્રમાણે મોંઘવારી છે, જેટલે એટલે એની જે કોસ્ટિંગ છે કે ભાઈ અત્યારે આપણે ભણવા જાય નાના છોકરાને ખાલી અત્યારે ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં નાખવા માટે દોઢ લાખ રૂપિયા જોઈએ, તો દોઢ લાખ રૂપિયા તો આપણે ભરી દઈશું. જયારે કોલેજમાં જશે ત્યારે પાંચ લાખ એક સાથે આવે, પાંચ લાખ એક સાથે નાખીશ, મારે ઘર ખર્ચ કાઢવો, પાંચ લાખ માટે એને કોલેજ ફીસ ભરી, એ બધું એક સાથે ક્યાંય નહીં થઈ જઈ શકે. એટલા માટે કે થોડું થોડું અત્યારે આપણે એક જગ્યાએ ઇન્વેસ્ટ કરતા જશું તો કાલે સવારે જે એની ઉંમર થશે, ભાઈ એ પાંચ પંદર વર્ષની થશે, તો તમે અત્યારે જે સ્કીમ ચાલે છે કે તમે જે ઇન્વેસ્ટમેન્ટ અમે અમારી રીતે કરીએ છીએ, તો કે ભાઈ ઈ એના ઇન્સ્ટોલમેન્ટ પ્રમાણે કે ભાઈ મારે ક્યાંય દોડવું નહીં પડે, ઓટોમેટિકલી ભાઈ બધું ટાઈમ પ્રમાણે એડજસ્ટ થઈ જશે. બસ મેઇન રીઝન એ છે બચતનું. બાકી દેખો, અત્યારે પૈસા તો હું ભાઈ કમાઉં છું, મારી પાસે છે, લેકિન એ પૈસા બેસી નથી રહેતા.
હા,
મેઇન રીઝન આ છે.
પરફેક્ટ. મતલબ અ, જો હરેક વ્યક્તિ આવું વિચારે ને ભરતભાઈ, તો ઘણું બધું પોતે ફાઇનાન્શિયલ ફ્રીડમ લાવી શકે. બરાબર, જે તમે વિચાર્યું પ્રથમથી અ, એ જબરદસ્ત છે.
બસ. કેમ કે
અને મારો છેલ્લો સવાલ તમને કે તમે અ, બચત માટે શું કહેવા માંગો છો? બચત કરવી જોઈએ?
નહીં, બચત માટે હું એક એક વસ્તુ કહેવા માંગુ કે કે દેખો, હમણાં કોરોનામાં લોકોએ ઘણું બધું જોયું, કોવિડ આવી ગયું, એના પછી બહુ કેટલી બધી ચેન્જીસ આવી ગઈ છે. ગવર્મેન્ટ સેક્ટર છે, પ્રાઇવેટ સેક્ટર. અત્યારે લોકો એવું વિચારે છે કે ભાઈ ગવર્મેન્ટ સેક્ટર છે ને એ સિક્યોર છે, એવું નથી. અગર પ્રાઇવેટ સેક્ટરની અંદર તમે સરખી મહેનત કરો, તમે આગળ તો તમે ગવર્મેન્ટ વાળાને ક્યાંય પછાડી શકો એમ છે. એટલે લોકો એવું જે મનમાં એવી ગલતફહેમી છે કે ભાઈ નહીં, ગવર્મેન્ટ જે છે એ જ બધું છે, એવું નથી. પ્રાઇવેટ સેક્ટરમાં મહેનત કરો, આગળ તો અને જ્યાં જરૂર પડે ત્યાં તમે તમારા સેવિંગ ગમે ને આડાઅવળા સેવિંગથી કોઈ મતલબ નથી. લોકો એવું વિચારે છે કે હોનું લઈ લો, હોનું કોઈ સેવિંગ નથી. એ છે વસ્તુ કે તમે સોનું ક્યાં તમે પાછા વેચી નથી શકવાના જરૂર પડે યાર. એટલે એના માટે તમે કે પૈસા ઇન્વેસ્ટ કરો, એ મેન તમારી બચત છે કે જે તમને જરૂર પડે ત્યારે તમને સામે મળે.
યસ.
સોનું છે, સોનું લઈ તો લીધું આજે, લેકિન એને મારે જયારે જરૂર પડે ત્યારે હું કોઈ વેચવાનો જ નથી, એ કોઈ સવાલ જ નથી. એટલે એના માટે બેસ્ટ છે કે તમે એવી જે બચત કરો કે જે જરૂર પડે ત્યારે તમારી પાસે એ પૈસા સામેથી ઊભા થઈ જાય.
સુપર.
અને કરવી જોઈએ એનું રાજે કે આજ કી ડેટ દેખો, કોઈને હું બીમારી થઈ જાય, કોઈને શું થઈ જાય, ભાઈ કાલે સવારે, અત્યારે મોંઘવારી એટલી વધી ગઈ છે, કાલે સવારે શું થઈ જાય કેને ખબર છે? એટલે એના માટે મેઇન ઓપ્શન બસ એક જ વસ્તુ છે, બચત. સૌથી best option.
Thank you, thank you, thank you ભાઈ.
ચલો, thank you Dineshbhai.
બાકી Thank.